શું નામ છે આપનું?
મારું નામ ભાવના સોની છે અને આજે સર્વિસ ફોર્સ કરીને કંપની જે છે, જે ઇન્ડિયાની મોસ્ટ બ્રાન્ડેડ કંપની છે, જે ટુ વ્હીલર સર્વિસમાં બહુ મોટું માથું છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં ચારસો પ્લસ એના આઉટલેટ છે. અને આજ અમે અહીંયા ગુરુપ્રસાદ ચોક, રાજકોટમાં એક નવી બ્રાન્ચ, નવું આઉટલેટ શરૂ કરવા જઈ રહ્યા છે. આ કંપનીની ખાસ વાત એ છે કે આ કંપની લોકો માટે બહુ ઉપયોગી છે. આજકાલની આ ફાસ્ટ લાઈફમાં જ્યારે માણસો પોતાના માટે પણ સમય નથી કાઢી શકતા, તો ઓબ્વિયસલી પોતાના ટુ વ્હીલર કે પોતાના વ્હીકલ માટે એ લોકો પાસે સમય જ નથી. અમારી કંપની એક એવું કામ કરે છે કે તમારું ટુ વ્હીલર અમે ફોન કરીને પિકઅપ અને ડ્રોપ કરીએ છીએ. એ સિવાય આજે આઉટલેટમાં તમે એએમસી એટલે કે એની મેમ્બરશીપ લો એટલે એક વર્ષ માટે ચાર સર્વિસ અને બે ઓઇલ ફ્રી આપીએ છીએ. એ સિવાય સૌથી મોટી ખાસ વાત છે એની લેડીઝ માટે. જનરલી જે વર્કિંગ વુમેન છે એ લોકો વેઇટ કરતા હોય કે ઘરના હસબન્ડ કે કોઈ મેલ કે કોઈ મેન એ લોકોને પોતાનું સ્કૂટર કે વ્હીકલ સર્વિસ કરાવી આપે, પણ એની બદલે જ્યારે અમે કોલ કરીએ છીએ અને પિકઅપ ડ્રોપ કરીએ છીએ તો લેડીઝ એ ટેન્શનમાંથી ફ્રી થઈ જાય છે. એ સિવાય ટુ વ્હીલરને લગતી બધી જ પ્રોબ્લેમ્સ, પાર્ટ્સ ચેન્જ કરવા છે, ઓઇલ ચેન્જ કરવું છે કે એ સિવાય કોઈ પણ લોન લેવી છે કે પીયુસી છે, એ બધા માટે સર્વિસ ફોર્સ એક બેસ્ટ જગ્યા છે. અને હું બ- રાજકોટના બધા તમામ લોકોને વિનંતી કરીશ કે એક વખત આ આઉટલેટની મુલાકાત જરૂરથી લે, જેથી કરીને એ લોકોને ખબર પડે કે કેટલું બધું અમે લોકો એમને પ્રોવાઈડ કરીએ છીએ. એક જાતે જોયું જાય તો અમે મેમ્બરશીપના નામે એક એવી સેવા આપીએ છીએ કે લોકો પોતાનો સમય બચાવી શકે. તો ખાસ આવજો સર્વિસ ફોર્સના કામ માટે. અને આ સર્વિસ ફોર્સ એટલે કે અમે ફોર્સ છીએ અને સર્વિસ ફોર્સ અમારું ફોર્સ છે. તો thank.